છોટાઉદેપુર જિલ્લામાં પ્રધાનમંત્રી કૃષિધનધાન્ય યોજનાનો આરંભ પ્રસંગે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મંગલભારતી ખાતે ખેડૂત સેમિનાર યોજાયો. ભારત સરકાર દ્વારા તાજેતરમાં દેશના સો આકાંક્ષી જિલ્લાઓમાં પ્રધાનમંત્રી ધનધાન્ય કૃષિ યોજના તથા કઠોળ પાકોમાં આત્મનિર્ભરતા અંગેની યોજનાઓને મંજૂરી કરવામાં આવી છે. આ યોજનાઓની શુભારંભ માનનીય મુખ્ય પ્રધાનમંત્રી શ્રી દ્વારા તારીખ અગિયારમી ઓક્ટોબરને શનિવારના રોજ નવી દિલ્હીથી કર્યો હતો. આ યોજના માટે પસંદગીના સો જિલ્લાઓમાં આપણો છોટાઉદેપુર જિલ્લાનો પણ સમાવેશ કરવામાં આવેલ છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મંગલભારતી ખાતે છોટાઉદેપુર માનનીય સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા તેમજ સંખેડાના ધારાસભ્ય અભિષેકભાઈ તડવીની ગરિમામય ઉપસ્થિતિમાં એક ખેડૂત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવી દિલ્હીથી ઓનલાઈનના માધ્યમ દ્વારા માનનીય વડાપ્રધાનશ્રીનું તેમજ હાજર મહાનુભાવોનું માર્ગદર્શન પણ ખેડૂતોને મળશે. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી સાંસદ જસુભાઈ રાઠવા તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ અને સંખેડા તાલુકાના ધારાસભ્ય અભિષેકભાઈ તડવી તેમજ જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર નમસ્તે દીપ પ્રાગટ્ય દીપ પ્રાગટ્ય કાર્યક્રમની શરૂઆત કરી હતી. તેમજ જિલ્લાના ખેતીવાડી, બાગાયત તેમજ પશુપાલન વિભાગના અધિકારીઓ શ્રીઓ હાજર રહી મોટી સંખ્યામાં ઉપસ્થિત ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
સૌને નમસ્કાર. આજે દિલ્હી ખાતેથી માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રધાનમંત્રી કૃષિ ધનધાન્ય યોજનાનો શુભારંભ કર્યો. આ યોજના દેશના સો જિલ્લાઓમાં લાગુ કરવામાં આવી અને આ જે સો જિલ્લાઓ છે, જેમાં કૃષિ ઉત્પાદન ક્ષેત્રે આ જિલ્લો પછાત છે, એવા જિલ્લાઓને પસંદ કરવામાં આવ્યો છે અને એમાં પણ છોટાઉદેપુર જિલ્લાને પણ કૃષિ ક્ષેત્રે ઉત્પાદનમાં પાછળ છે એટલા માટે એમને પસંદ કરવામાં આવ્યો છે. ત્યારે હવે પછી આ પ્રધાનમંત્રી કૃષિ ધાન્ય ધન ધાન્ય યોજના હેઠળ બધી જ યોજનાઓને મર્જ કરી અને આ જિલ્લાને વધુ લાભ મળે અને કૃષિ ઉત્પાદન વધે એના માટે સરકારશ્રીના પ્રયત્નો છે. ત્યારે હું પ્રધાનમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આજના પ્રસંગે આપણા જિલ્લા પંચાયતના માન્ય પ્રમુખ શ્રી મલકાબેન પટેલ, આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય વીસીભાઈ તડવી અને જિલ્લાના કલેક્ટરશ્રી, જિલ્લાના વિકાસ અધિકારી શ્રી ઉપસ્થિત રહી અને ખેડૂતોને માર્ગદર્શન આપ્યું.